હરી, એ હરી,
હા,
લે કેટલે મર્યો પિતા જમ.
મર્યો નહીં, જીવું છું, ભેને પાણી પાઉં છું.
આય કે આય,
શું કામ છે?
આ મારા પાસે બેસ.
મારે ટાઈમ નહીં.
એ મને ટૂંપો હાલ, મારો પાર આવે, હું મરી જઉં.
હવે દોઢું ના બોલો, પાણી પીવું છે?
પાણી તો નથી જોતું, હવે ઝેર હાલ ઝેર.
ઝેર તો તમને હક કરવા લાગ્યું છે. એક દોના મર્યા છો હજી સુધી.
એમ તો નહીં મરું એમ. એ હોય કણ આય, તારા પગ ભાગી પીટા જમ.
તમારું શરીર ચી રીતનું છે લ્યા? ઝેર પાછું પાડે છે.
હે?
ઓવે, જ્યારે તમારું કોઈ બગાડી કેતું નહીં.
ના મને લોખંડ કાપી કે કે ના મને ઝેર કાપી કે બેટા હરી,
મારા ભગવાને ચમ રજા ઉપર ઉતરી ગયો છે એમ કઉ છું હું.
મારા ભગવાને મારા નામનું વેકેશન કરી દીધું છે. જો સુધી મારા છોકરાનું ખરાબ નહીં થાય એટલે ઘડી મને કોઈ નહીં થાય. હા,
કાકા હરાપ ના કાઢો, શું કામ છે કો?
ઘણો ઘણો હેરાન કરો છો પિતા જમો, મન બાર ને બાર પડ્યો રાખો છો. હા, તમારું હાથે ભવ હારું ના થાય.
એટલે ઘરમાં તો ઊંઘવાન કહું છું, તમે નહીં આવતા કે ના મને બફારો અડે છે.
પણ હવે એ બફારો અડશે બટી, મને બફારો અડશે.
તો તાણી શું હેરાન કરું છું તમને કહેજો, હું શું હેરાન કરું છું? હવાર નાસ્તો આલું છું, બપોરે તમને જે ભાવે છે એ ખાવાનું આલું છું, રાતે તમને જે ભાવે એ ખાવાનું આલું છું. શું સેવા કરું બીજી તો હું?
મેં તું બજાર જતો તો અને મેં દાબેલી મગાવી હતી, બેટા લાયો.
અરે મેં તમને કીધું તું કે બજારમાં ત્રણ કલાક રખડ્યો તોય મને દાબેલી મળી નથી.
તેને સો કલાક રખડો તો હરી તને દાબેલી ના મળત બેટી. ચમકે તું ઘેરથી ઓપડીને હેડી છી. હવે હમણાં એને કોક મગાવ્યું હોત ની તો તરત લાઈન આલોત, પણ આ તો બા છે, ચો ખવડાવું છે.
અરે એને શું કરવા તમે આરોપ આલો છો? ઈ કેટલી સેવા કરે છે લે તમારી,
બધી ખબર પડે છે, બધી ખબર પડે છે.
ખબર નહીં પડતી તમને કોઈ.
અલ્યા બે ભેળા થઈને મને મારવા મથી રહ્યો છો તમે, મારા દુશ્મનો. મારે પેલા તમે મરશો. હવે હા, અને ઘણા ભૂંડા મરશો. બોલ્યા
અમારું અમે ભોગવી લે. હા, ચમ બોલાયો મને કહેજો.
હવે તમે તો મારા દીકરા છો, એટલે મારે તો તમારા ઉપર રી ઘટાય નહીં.
હું એકલો નહીં, પેલા તૈણા છે એટલે ચમ કોઈ દાડો તાકતા નહીં હોય કણ કહેજો. ઈ એમ કોઈ નહીં કઈ કહેતા, જે સેવા કરે છે એને તમારે કહેવા જોવે છે લ્યા.
એટલે તમે તમે ચારે જણા ભેળા થઈને મારા પાસે આવો. મારે મરતે મરતે તમને એક વાત કહેતું જવું છે ભાઈ.
આહા, અલ્યા તારી. મને લાગે છે કે જે સમયની હું વાટ જોઈ રહ્યો હતો એનો સમય આવી ગયો. ગોમમાં બધા વાતો કરતા કે તારા કાકા જોડે બહુ માલ હતો, બહુ માલ હતો, અને મારો કાકો મને હવે માલ બતાવશે એવું લાગે છે.
ચમકે હરી, અરે તાપમાં હવે હું રૂ એમ નહીં અને હું જતો રહું એમ છું. હા, હવે મારા હાથ પગ.
જો કાકા, ચિંતા ના કરો,
હા
તમારી ગળપણની લાકડી મૂસું, ટેકો મૂસું, બરાબર? હું સમજાણો નતો થયો તારના તમે મારા ભેગા છો, શોખ નહીં? હે, તારનો હું તમારી સેવા કરું છું, કરું છું કે નહીં કરતો?
હા,
હે, હું ભૂસ્યો રહું છું પણ તમને ખવડાવું છું, હું તરસ્યો રહું છું પણ તમને પાણી પાવું છું.
મારી પેલા ખાઈ રહી છે ને પીરી છે, ચમ જૂઠું બોલીશ લ્યા?
કોઈ તો કે કોઈ તો
એ કાળિયા, હે ચમ આટલું જૂઠું બોલે છે? અલ્યા તું તો મરે, તું રિબન મરે. હા, તારે પહેરવા જોડા ની રે, ઉવે અંગે પહેરવા લુગડું ની રે લ્યા. હા, તારી બે ઓછો ફૂટી જાય. ઉવે તું ચોય નો ની રે લ્યા.
બસ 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 કાકા, બસ,
મારા મોં એમ જ નહીં.
બહુ થઈ ગયું.
ખાવાનું આલો, ખાવાનું આલો.
આખી જિંદગી મેં તમારી સેવા કરી છે લ્યા. ઓવે, ડગલે પગલે હું તમારા હંગાત રહ્યો છું, અને આજ માલ હાલવાની વાત આવી એટલે પેલા દુશ્મનને તમે વેકન બોલાવવાનું કહો છો લ્યા. હે કાકા, જે વસ્તુ તમે હંતાડી હોય એ વસ્તુ ઉપર ખાલી મારો અધિકાર છે. પેલા હું કોઈ નહીં હાલું, તમને કહી દીધું. હા,
એટલે વસ્તુ તો હંતાડી છે, પણ પેલા બરોબરની મારી સેવા કરો, પછી પછી હું તમને વસ્તુ આલું.
ચોકણ કાકા, ચોક ચોકણ હંતાડી છે, ચોકણ.
અને વસ્તુ તો એક આખો ન્યાય છે એ રહ્યો. હવે હે
હે કાકા, ચોકણ હંતાડી છે વસ્તુ?
વસ્તુ તો પેલા ચાર ભાઈ ભેળા થો, પછી હું તમને કહું.
નહીં, પણ ચાર સુકા ભેગા કરવા છે તમારે?
હે એવું એમ?
તાણી તાણી ચાર સુકા ભેગા કરવા છે? હું એકલો નહીં
આવું એટલું કર, આવું એટલું કર, આવું એટલું કર. તને કીધું ને,
જાઉં છું પણ.
દોઢું દોઢું કેમ બોલે છે? હે જા, તારા પગ ભાગી તારા.
બસ બા બસ,
તું મારી પેલા જ હોય. હા,
હું જતો રહ્યો તો તમારી સેવા કોણ કરશે?
મો મરી જાય હું તો. હા
આવું છું પેલા બોલાઈને. બઢિયા, શાંતિ રાખો ઘણી વાર.
જા, હેટ. જા પીટા જમ.
જાહેર ફૂતડીઓ માર્યા વગર તારો બાય પેલા એવો જ હતો.
માર બા હાલે એવો જ છે. ઓવે
હા, ઘણા ભમાયા, ઘણા ભમાયા.
હા, હવે ચેડો છોકરા બમાવો છો પૈસા બદલે થઈ.
હા, વાસણનો છૂટો હતો ને તારે આખા શરીરનો.
ના ના ના, તમારી ભૂલ થાય છે, તમે મુઢાના છૂટા છો લ્યા.
તું જા લ્યા, તું જા રી.
જવાનું તો તમારે છે હવે ભગવાનના ઘેર.
જે તે સમય બંકો હતો, બંકો. હા, એટલે મારા જેવું મળદ રહેવાનું તો તમારું કોમ નહીં લ્યા, માય કાંગલ્યો. હા,
હવે બંધ.
હેડ, લાકડી તો હાલે એવી ને એવી જ પડે છે. કોઈ નહીં થાય, કોઈ નહીં થાય બેટા. રે મારા જીવ જવાની વાટ જોઈ રહ્યા છો, કોઈ નહીં થાય.
મેં તમને અત્યાર વખત ના નહીં પાડી કે હારી એક્ટિંગ મારા અમે નહીં કરવાની. હે, કેટલી વખત લલચાવશો લ્યા મને તમે?
વાઘ હતો અને વાઘ રહેવાનો છું.
તમે કલર છો, એક નંબરના કલર છો લ્યા, વાઘ નહીં, તમે કલર છો.
તો તમે આખા ગામનો કલર જ કરો છો કે પીટા જમ ચારે વળી ચો હારો છો? કોઈના પૈસા લઈ લઈને ચો પાછા હાલ્યા હાલ્યા તમે? હે હે,
હવે પેલા બોલાવતા હું.
જા મર.
તમાર હગઈ વખત તો ડૂહે હોતો ધક્કા ગાધા શીખ્યા ગાડિયા તાણી.
હા, પણ ચો નવાઈ કરી છે? અમારા છોકરાના વિવાહ હતા એટલે અમે ધક્કા નતા ખાતા ગોમમાં.
હા, એટલે તમને અત્યારે ખબર નહીં પડે, પછી તમારા છોકરા છે ને કોઈ કણ ખરા તાપના તમે પડ્યા હશો ને દશી થાવ કુકવા કરશો પડ્યા પડ્યા, તાણી બધું ભોન થાય કે અમાર ડોહાની સેવા કરી હોત તો સારું હતું.
સેવા તો કરસ છે તાણી.
તાણી નાના હતા એટલે તમે તો પાછા ભૂંડા લાગતા ઓય, કોઈ ગમાડે ના એવા વટ જેવા. એટલે ડોહે તને પરણાવવા માટે તો શું શું નહીં કર્યું તાણી. એ વખત પાંચ હજાર ની તો વેટી કરી આલી હતી મોરવાઈ.
હા હા હા, મને બધી ખબર છે, મારા ભાઈએ મને બધી વાત કરેલી છે.
તને શું થોડી ખબર હોય, થોડી ખબર હોય લ્યા તને તાણી મૂર્ખા.
અરે વાઘુ, સાચું કઉ છું. હવે તમારે સાચી વાત કરું, મારો લગી રે ઓક નહીં, એમ નહીં, બધા ઓકના હશે ખબર તમને?
હા જો ખેગાર, હા
હરિયાના અહીરો નહીં રાખતો, સેવા જ નહીં કરતો મારા બાની.
હરિયો સેવા કરે તાણે, હરિયો સેવા કરે છે, તમે તો કોઈ ધૂળે સેવા કરતા નહીં.
અરે એમ નહીં, એમ નહીં,
ઓય, અને આ તમારા ઘેરથી રહ્યું ને, આ તમારા ઘેરથી તો ડોહો મોદા થઈ જતા ની એટલે જતા રહેતા પિયોર.
આ તે બોલો વાઘુબા.
હરિયાન વહુએ બધી સેવા કરી હતી લ્યા.
હવે હરિયાન વહુની તો હું વાત કરું તમન, હવે સણકા વસે મારા બાને ટાઈમે ખાવા નહીં આલતી, લુગડાઈ નહીં ધોતી.
તાણી
હવે હું કેવું મારે કેજો. અને ભલા આદમી આસ્તે બોલો, ઘરમાં જ બેઠી વાપરી જાય તો ઝઘડો થાય હમણાં.
એ તો કે તો મને તો બીક લાગે એની. તાણી તો મને કોઈ રોટલા કરીને ખવડાવે છે તો મારી સેવા કરે છે, હું બીવો?
એટલે એટલે
તાણી ના પડી દે કે વાઘુબા તમારે છે ને અમારે ઘેર નહીં આવવાનું. બીજું શું કે?
અરે એમ તો બોલાય ના, એકી થાપે મોઢું ફેરવી નાખું.
તું શું ફેવરેટ ધૂળ તારું ફેવરેટ નાખે. તાણી બહુ ખતરનાક છે, હું વાપરેલી બોલતે તાણી ના.
ના, એ તો ખાલી મને જ બોલે છે બાકી.
જો હવે હવે છે ને તમે ચાર ભાઈ હાથા ખોટા, બરોબર?
હા હમ હાચા,
હવે ચાર ભાઈ હોય અને ડોહું રખડતું હોય સારું લાગે?
પણ ચો રખડી છે?
તાણી હા, મારા જોડે રોતા હતા હમણાં, મારા જોડે રોતા હતા.
હવે તમને સાચી વાત કરું એમ નહીં? હા, અરે એ તો નાટક કરવાની ટેવ છે. અને તમને સાચી વાત કરું, મારા બાને મેં જેટલી વાર કીધું કે તમે મારી ઘેર આવતા રહો, પણ ના પાડી છે.
હા,
ઇવન હરિયા ઘર સિવાય ફાવતું જ નહીં.
હવે તારા ઘરનું તો મને શું કહેતા હતા કે ખેગર બાપડો મારું રાખે, પણ એક દાડો છે ને એને વહુએ મને રોટલો કરી આલ્યો ને તે દાજી જેલો આમ પથરો છોડે ને તો બાજરીનો રોટલો ના તૂટે હો.
હા હા,
તાણી પછી ડોહો દોત ના હોય પછી ઉભો રે ડોહો.
એટલે જૂઠું બોલતા હશે, જૂઠું બોલવાની આદત બહુ છે ઇવન.
હા, ના એટલે તમને તો નહીં ગમે, અમે તમને તો નહીં ગમે, તમે તો ઓછા નહીં. હા, કોઈ નહીં મરો તાન તમે દશી થઈ થઈ મરશો તાણી, અત્યારે તો ભોગવશો હસી હસી.
અરે વાઘુબા સાચું કઉ છું, પણ બેહો છો હેડ્યા બેહો કે
હા, તારા ઘેર તો ચા જેવું પાડશે નહીં, શું કરવા બે?
અરે ચા મેલાવું ભલા આદમી, શું કરવા ચિંતા કરો છો?
હા, ના ચા નહીં પીવી, ચા નહીં પીવી.
હા બેહો બેહો સોયલે બેહો. અરે ગરમી ચેવી પડે છે.
હા, અમન તો છે ને કશું ગરમી લાગતી નહીં. હા હા, હાસવવાની જરૂર તમારે બાને છે.
હા તો હાચવીને જજો, હાચવીને જજો.
ઓય ઈયન હાસવો, અમન હાસવ્યા વગર.
હા, અમાર બાને મેં હાચવશે જ.
હા, મોટા ઊંટિયા જેવડા થઈને બેઠા છે, સેવા કરતા જોર આવે છે.
હમ અરે કોઈ જોર આવતું નહીં.
તાણી જોકા.
ભૂપતજી, એ બાસ્કુજી, હેડો બાજુડે
બાજુડે
ઓવે.
બારે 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 બારે.
તમારે મને ઘડીક પહેલા બોલાવાતા કે
અરે તું ચમ વેલા હાથવા ના આવ્યો? મારા બા જતા રહ્યા. છેલ્લે છેલ્લે હું ભેગો તો એટલે મૂર્ખા.
મોઢું તો જોવા જેવું તું.
ખરેખર મારા બાને હું હતા એક દોર ના જોઈ લો તો મારા આત્માને શાંતિ તો હોત. મારા ચેટલા હેત હતા બા પરતે તો
મારે
ચોથી લાયો બા.
એટલે તમારો બા મરી નહીં ગયો લ્યા. ઓવે, તમારો બા તો છે ને તમને મારીને મરવાનું કે છે.
એટલે બા નહીં મરી ગયા?
જતું રહ્યું રૂંગું, જતું રહ્યું. એટલે તમારી ઓછો લગી બેની થી છે. આ બધું તમે દુનિયાને બતાવો છો ખાલી.
એટલે ભાઈ એ
અલ્યા બા પ્રત્યે તમને એટલા બધા હેત હતા, કોઈ દાડો લોટો ભરીને પાણી પાયું છે તમે? કોઈ દાડો બાની સેવા કરી છે? કોઈ દાડો બાના સમાચાર લીધા છે? કોઈ દાડો બાને દવાખાને લઈ ગયા છો? હે, કોઈ દાડો બાના પગ દબાયા છે?
એટલે એ બધું કહેવાનું નહીં આવતું, તમે નેના છો.
હા તો તમારે રોવા નહીં આવતું અને કહેવા નહીં આવતું કે અમન બોલાવતા મરતે મરતે બાનું હતું મોઢું જોઈ લો.
હા એટલે એ તો અમારા બા છે, અમને હેત ના હોય ભલા આદમી. અને તમે નેના છો, તમારે કરવાઠું છે કાયદેસર, તમારે હાચવવા પડે.
હા તો હાચવું છું, સારી રીતે બાને હું હાચવું છું. જો તમારા ભેગા હોત ને તો આટલી ઘણા કઈના મરી ગયા હોત. લ્યા
એ તો અમને ખબર છે તમે કેવી રીતના હાચવો છો. એ ઓવે
ચી રીતનું હાચવું છું કેજો.
તમાર ઘેરથી રહ્યા ને એ બાને બહુ ત્રાસ આલે છે.
અલ્યા એ તો સેવા કરે છે, દુશ્મનો સેવા કરે છે. ત્રાસ તો તમે આલો છો
અરે
એ બાને ખાટી ખાટી સાસ આલો છો ને તમે દૂધની થેલી લાઈન ખોસો, બધી ખબર છે અમને.
ઓયકણ બેઠા બેઠા. બાનું મોઢું ખાટું છે, સાસ ખાટી નહીં. ઓવે બાના મોઢામાં છે નકરી કડવાશ છે, તો ચોથી સા બેઠી લાગે.
એટલે બા તો એવા હોય પણ તમારે એવું ના થવરાય.
આ ત્યાં અમે ઈયન વાદી ઈયન જેવા નહીં થતા એટલે સેવા કરે જશે.
એટલે હાલ મોદા છે છે
મોદા નહીં થયા.
તો શું કરવા હાથવા આયા છો?
ઈયને એમ કીધું છે કે મારા છોકરાને મારા જોડે બોલાય, મારે ઈયનું કામ છે, કોક વાત કે આવી છે ઈયન.
વાત કરવી છે એમ?
ઓવે
સાંભળ્યું? હેડો ફટાફટ, માલ જોતો હોય તો નકે રહેો. હરીજી હું હાલ જ આ તૈયાર થઈ ગયો. બાને
એમ નહીં કેવું કે ચમ બોલાયા છે, ચમ ભેગા કરવા છે, એમ નહીં કેવું.
એ તો બા કે હી તમને શું કરવા પૂછવું પડે?
હા, તમે ખોટું વધનું જોડી જોડીને કોઈ એના કરતા હેડો બા જોડે ડાયરેક્ટ.
ઓભળો જાય દશમનો ઓભળો, તમે બા જોડો જો, હું પેલા ખેગારી એમ બોલીને આવું ઈકણ.
હા
વળી આનું કોમ છે એ?
ઓવે બધાને બોલાયા છે, ચારે ચારે ભેગા કરવાના છે.
હા, અમે અમાર બા જોડે છે, તમે આવો.
ઓવે ચાર જણા ઉપાડી અને મોહણી એમ લઈ જા બાને. કોક વાત કરવી છે એટલું કીધું, એમાં તો જોડા પહેરી અને હેડી નીકળ્યા છે. જો તમારા બાઈ એકન માલ ઠાર્યો છે.
બા,
બા
એ બા,
બા બસ કઈ બા જતા રે.
બા, હા બા,
બારે બારે
બા.
હું આગળ આવતો તો મને કઈ મરવું તું બા.
બાના વસંગે આવીને તું બેસી, તારામાં સંસ્કાર જેવું છે કે નહીં? લે ઉઠ.
પણ બા તમે ચો અમને સંસ્કાર આલ્યા છે?
એ બા, એ બા, બા, આ તમારો દીકરો આવ્યો ભૂબો.
કા હા હા બુબા, ખરેખર મારો બુબો મારો બુબો મરશે અને બધાય મરશે.
શું હતું કો? એટલે મરવા
મારો બાસ્કો મરશે, મારો હરી મરશે.
તમે મરો તો ચીડે અમારો નંબર આવે.
ના,
આ ડાયરેક્ટ અમારો નંબર કેવી રીતનો આવે બા?
બા, આ ઉંમરે કોઈ ખારું બોલો કે.
મારે તમારું મોત જોઈને જવાનું છે ભાઈ.
અલ્યા તો બાપ છે કે જેઠાનો હાફ છે શિખર?
હા હા,
અભડ્યો કીધું શું કેવા બોલાયા હતા?
જોર કને કરે છે?
એટલે
બવડેથી પકડીને જોર કને કરે છે?
ભૂલ થઈ ગઈ બા.
પીટ્યા જામ
હમ
પગ ઉપર ચમ બેસે છે? ઉઠ ઉઠ.
અરે પગ દબાવવા બેઠો છું.
એ બા, કીધું તમે શું કેવા બોલાયા હતા?
હા,
અમે બે ભાઈ આવી ગયા.
એ તો મારે કહેવાનું છે ભાઈ, કહેવાનું છે.
અરે કહી દો કે બા.
જે છે હવે વેચાલવું છે, કારણ કે આ
અરે તમ મને મને કોણ તમે તાર, હું નહીં તમારો છોકરો?
હા, અમે બે છો.
હા,
એટલે
તમે બે હો ભલા આદમી, હું નહીં વાત કરતો.
તારા એકલાનું છે એનું, એ તારા એકલાનું છે એનું.
અરે હમ
હે હા,
એટલે મારી વાત સાંભળો, અમારા ચાર ભાઈઓમાં વ્યવહાર બધો હું કરું છું. હાલ હું મોટો છું.
હે એવું તારા બા કરથી મોટો થઈ ગયો.
હા,
હે
મારો બા તો મરતોય નહીં, મોસમ મિલતોય નહીં.
ની મરે ની મરે.
આપણા ચાર ભાઈઓનો બધો વ્યવહાર બા કરશી.
હા,
એટલે બા તો હવે ખાટલા ભેગા થઈ ગયા છે ઓય.
તે વ્યવહાર નહીં કરી કે?
હમ હારું કરાવો વ્યવહાર બા જોડી.
એમ એમ જ છે ભાઈ, એમ જ છે બધી. એ હવે વેચાલવું છે મારે.
એ બા,
મારા પાસે જે પડ્યું છે ને એ મારે હવે આલ દેવું છે ને બતાવતું જવું છે,
શું પડ્યું છે? શું પડ્યું છે બા? શું બતાવું છે?
કારણ કે આરી ગરમીમાં હવે હું રહું એમ નહીં.
અરે બા, તમને કોઈ નહીં થાય.
આ આ બા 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 કહેતા જો, કહેતા જો.
બા, અમન કહી દો, અમે પેલા કહી દે. હા
અરે અમન કહી દો, ગળા છોકન પેલા કહી દે હું.
હા,
એ બા,
અરે પેલા ભાગે હાલ છે અમે.
એ બા, બાવ જતા રે બારે.
ઘણી વાર પેલા હાજર તો શું હતો હતો.
કેટલી વખત રોવડાયા તમને અમને.
અરે
હું મરી જાઉં ને એટલે તમે રોવાના તો નહીં, કારણ હા
બા, એક વાત કહું, ઓમો ને ઓમો તમે હાથા મરી જાઓ ને તો કોઈ બાય નહીં રોવા હોય.
ઓએ ઓબળેલી છે વાર્તા, ઓબળેલી છે.
તાણે ભલા આદમી,
રોજ થાતું કે ગોમમાં વાઘ આયો, વાઘ આયો, પણ એક દાડો હાસુકલો આયો, એ દાડે કોઈ ના જુ અને ભાઈ મરી ગયો.
તમારે આવું જ થાય, ચારમથી એક ટુકડો નહીં આવે.
હે તો ચારને મૂસે ને
ઓવે
વેટ તો આવ્યો એવા વેટો નહીં તો ચારે જીવી નહીં કેમ.
બા હારું બોલો, અમે તમારા છોકરા છે, દશમન નહીં.
હા હા,
ઓય હરિયો તમારી સેવા નહીં કરતો પણ અમે તો કરે છે કે
હરી તો ભાઈ ઘણું રાખે છે, ઘણું રાખે છે, પણ એની બાયડી ખાઈ પીને હે પડી છે, મને ખવડાવતી નથી.
તા એ તો વાત છે. મારી વાત સાંભળો, તમે છે ને આ બધું મને કહી દો, હું તમને મારા ઘેર લઈ જયું.
હા, ઓળખું છું ભૂબા, તને ઓળખું છું. કેટલા દાડે તે લમણો કર્યો મારા હોમ, હે?
પણ બા એ તો કોમ હોય છે એટલે.
એટલે બટી આખી જિંદગી કોણ હોય?
અરે બા કોમો નરવો નહીં રહેતો ને તમારા જોડે આખો દાડો બેહીરું હોય કણાઈ.
ખરું ખરું. અલ્યા ગુલામ થઈ ગયા છો, ગુલામ થઈ ગયા છો.
તમે નતા ગુલામ? નતા ગુલામ તમે?
હા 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 હા
બા આ તો વારા ચેડે વારો ને મેં ચેડે ગારો છે, પણ અમારું ઘર પણ તમારા જેવું તો નહીં આવે.
હા.
ઓય
એટલે મો રીબાતો નથી, રીબાતો નથી. હાલે હાલે ભમાઈ નાખો.
સારું, ઊંઘો તમે ઊંઘો, પેલા ના બાડ્યો હવે.
હા.
ખેગારજી, ઓ ખેગારજી, હેડો બાજુડે હેડો.
હમ બા
ચાંદના શિખર ચાંદના ભરેલા છે માણસો આર્યા તે એક હોમટા રોવા મંડી પડ્યા છે બધા.
ખરેખર બાને મરતે ના આવડ્યું હો. જે વાત અધૂરી હતી એ પૂરી કરી મર્યા હોત તો એવાનું હું જોત. હવે આ ત્રણ જણા મને હના ગોઠી છે. બા તમે આવું ચમ કર્યું? આ દુશ્મનો મને ના ગોઠી, હવે મારું હું થાય? બા તમે ચમ આવું કર્યું? એ બા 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 અરિયા તે મારા બાને મહી નાખ્યો હો અરિયા.
ઓવે ટૂંપો આલ્યો.
અલ્યા ટૂંપો આલ્યો તો સારું હતું, તે મારા બાને દશી કરી કરી માર્યો છે લ્યા.
ઓવે
નહીં તે ટાઈમે ખાવા આલ્યું લ્યા, નહીં ટાઈમે નવરાયા તે. હવે હું કરવાનું? ખરેખર અરિયા તું તો દશી થાય લ્યા.
એટલે એ હું શું કરવા દશી થઈ થઈને મારું કહેજે મન, મેં તો બાની સેવા કરી છે. એટલે દશમનો સેવા તમે નહીં કરી, તમે દશી થઈ થઈને મરવાના છો. આ ગોમ વાળાની નજરમાં જે રોઈ રોઈને હારા થો છો ને એ હારું થવાનું બંધ કરી નાખો. અને ખેગાર, ઓમો વોક તમારા નહીં, વોક બધા બાના છે. જે માણસ સેવા કરે છે એનો વખોણ કોઈ દાડો બા નહીં કરતો. અને જે માણસો આજુબાજુ ભટકતા નહીં એ એના વખોણ કરે છે બા. અને તમારો બા મરી નહીં ગયો, જીવે છે, તમે નિયાત કરે છે. એટલે તમને એકણ બોલાવવા આવ્યો છું, ત્યાં તમારા ઘેર મેં પગ મેલ્યો છે, નકી તારા ઘેર પગ ના મેલું લ્યા.
એટલે પગ તો ના મેલતા, બાએ બોલાયા છે.
ઓવે
હેડો.
ચમ બોલાયા છે, શું કરવા બોલાયા છે ઈ તો પૂછ. હે લાલચ, અલ્યા મરી જાહો, અમો નમો મરી જાહો લ્યા.
બા બા,
ઓ મારે ખેગાર આયો, ચોકડ મરી ગયો તો આટલા દાડા.
હા
અરે બા, કોમ બહુ ભેગું થયું હતું ને એટલે
એવું એમ?
ખાધું તમે?
ઉવે બે ઈટો ખાઈને બેઠો છું અને હવે ઢેખાડા ખાવા છે.
લઈ આલો.
એટલે અરે ખાવા નહીં આલ્યું તમને?
કોઈને કોઈ આલ્યું નથી.
બોલતા આવજો તમે. હરીને હોદવેણ ના બોલતા હો.
અરે આવે છે વાત.
હરીની હોદવેણ ના ઓક છે, હરીના કોઈ ઓક નહીં.
એ એ એ એ શું છે, શું છે?
તારા તારા ઓક્ષી બધા તારા ઓક્ષી.
એ આમ ઠપકો આલ્યા ઘેર. ચમ ખાવા નહીં આલ્યું હજુ? મહી નાખવાનો છે બાને, એમને પૂરો કરી નાખવાનો છે.
બેસ બેસ.
એટલે બાને બાને હું બોલે છે તું, હું બોલે છે?
અરે બા, તમે ખાવા નહીં આલ્યું એટલે હદ કહેવાય એમ કઉ છું.
ચાર દાડાથી કોઈ ખાધું નથી.
ખરેખર હરી મરી જા, મરી જા.
એ બહાર નીકળ, બહાર નીકળ, ઓમ ઘેર છે
એ
ખેતરમાં જે છે સાલ લેવા.
હોજે આ બધો વાત આજ તો
વાપર્યો ઈય ઈયનો
એટલે હું તમને કહું હવે એક એક મિનિટ શાંતિ રાખો, એક મિનિટ શાંતિ રાખો. આગારો એક મિનિટ આગારો.
પણ ચાર દાડા.
હમણાં.
શું છે? દુશ્મન બેસ, દુશ્મન તારા કટકા થોય.
એ બા, આવું ના બોલાય, તમારો છોકરો છે.
બસ. કાલ વહેલા રાબડું કઈને પીધું તું?
હે
હ, કાલ વહેલા રાબડું કને પીધું તું?
તારા બાએ,
હા. કાલ રાતે સોખાજીનો શીરો કને ગાધો તો?
તારા બાએ.
હા. આજ બપોરે કેરીનો રસ કને પીધો? કેરીનો રસ કને પીધો? નાટક ચાલુ ના કરો, નાટક ચાલુ ના કરો. એટલે મોઢામાં માટી નાખો હોય તો હોય નોમનો પાર આવે.
એ એટલે એવું ના કહેવાય
અરે છેલ્લે પોત્રી વર્ષથી ના હોય એનું ખવડાવું છું તાણી અરે જીવી રાશી ના કાટલી ઘણા કહીએ મરી ગયા હોત. આ દુશ્મન વાયકણ જેમ ભેગા કર્યા છે ઈ કો હવે.
બા. એ બા, એટલે એ
અરે ચમ દશી કરો છો લ્યા? છેલ્લે છેલ્લે શું કરવા દશી કરો છો?
એ અલ્યા તે આપણા બાને રોવરાયો લ્યા.
મારો દુશ્મન હરી.
લે દશી મું થઉં છું, દશી મું થઉં છું, દશી હાર્યા નહીં થતા.
આ તે ના ખટાતા હોય તો અમારે ઘેર મેલી જો, અમે સેવા કરશે.
બા, એ બા,
હેડો.
હે, તું સેવા કરે મારી દુશ્મન.
એ બા, મારા ઘેર આબુ છે?
હે ના.
બસ ખેગરજી એકલા વાલા છે.
ના. હવે
અરે બા, માર ઘેર તો રે એવું નહીં ને કે તમને લઈ જો છો પાછા.
હાસુ બટી, હાસુ બટી,
ફાવે એવું જ નહીં એ. અરે તમને ના ફાવે એ એમ.
હે ઓળખું છું, તમે મારા દીકરા છો ને હું તમારો બા છું.
બા, ઈ બધી વાતો જવા દો. આ ત્રણ દશમન વૈકણ ચેમ બોલાયા છે એની વાત કરો, હેડો હવે.
આવો મારા જોડે આવો, આજ બતાવો મારા દીકરાને બતાવો.
બા.
હા, મારું પોંથો પાટણ. હા.